વર્ધમાનનગરે વિશ્વ નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ નવકાર મહામંત્ર દિવસે ભુજ નજીક જૈનોના વર્ધમાનનગર મધ્યે વિશ્વ કલ્યાણ અને શાંતિ અર્થે નવકાર મંત્ર જાપનું આયોજન પન્યાસ પ્રવર પરમ પૂજ્ય દિવ્ય યશ વિજયજીની શુભ પાવન નિશ્રામાં યોજાયું હતું. ધીરજભાઈ પારેખ, ગૌતમ શાહ, કિરીટભાઈ શાહ, અતુલભાઈ શાહ, મહેન્દ્ર લોડાયા, ભાવિન શાહ, પંકજ શાહ, હિતેશ શાહ, નિરંજન શાહ, કેતન શાહ તેમજ પરેશ સંઘવી તથા શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જાપમાં જોડાયા હતા. પૂજ્યશ્રીએ વિશ્વ શાંતિ અર્થે નમસ્કાર મહામંત્રના જાપનું મહત્વ સમજાવતા આયોજક જીતોના કાર્યને બિરદાવ્યું હતું.
શ્રી સિદ્ધ ચક્ર પ્રસાદા એષ યોગ મે ફલતુ. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વસાહૂણં.